સૌનો સાથ અને સૌનો વિકાસની આ વાતો કરતી ભારતીય જનતા પાર્ટી અને આ ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ palanpur નગરપાલિકામાં છેલ્લા વીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું રાજ છે અને આજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા શાસન કરવામાં આવે છે. પરંતુ આ શાસનમાં જે વહીવટ છે, વહીવટ અણગણત રીતે કરવામાં આવતા આખરે palanpur નગરપાલિકા દેવાદાર બની છે અને જે લોકોનો વેરો છે, આ વેરાનો ગેરઉપયોગ થતો હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. અને આજે જે સાધારણ સભા યોજાઈ હતી, આ સાધારણ સભા માત્ર ગણતરીની મિનિટોમાં આપોટાઈ છે, તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લામાં જે palanpur નગરપાલિકા છે, palanpur નગરપાલિકા છેલ્લા કેટલાય વર્ષોથી ભાજપ શાસિત છે અને આજ ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા કહેવામાં આવે છે કે સૌનો સાથ સૌનો વિકાસ, પરંતુ palanpur નગરપાલિકામાં માત્ર ને માત્ર જો વિકાસ થતો હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો થાય છે. કારણ કે છેલ્લા કેટલાય સમયથી જે સાધારણ સભા મળે છે, આ સાધારણ સભામાં માત્ર ને માત્ર ગણતરીના મિનિટોમાં આટોપી લેવામાં આવે છે. કારણ કે જે સાધારણ સભા થતી હોય છે, આ સાધારણ સભાના અગાઉના દિવસે એકબીજા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ મળે છે અને અગાઉથી સેટિંગ કહે છે કે તમારે આ વસ્તુ બોલવાની છે અને આ વસ્તુને લઈને હોબાળો કરવામાં આવે છે અને આખરે ગણતરીના મિનિટોમાં આ સભા આટોપી લેવામાં આવે છે અને લોકોમાં દેખાવો કરવામાં આવે છે કે અમે વિરોધ કર્યો, પરંતુ હકીકતમાં આવી વાસ્તવિકતા નથી. વાત palanpur નગરપાલિકામાં વિકાસની છે. palanpur નગરપાલિકા દ્વારા જે વિકાસ કરવામાં આવે છે, વિકાસ માત્ર ને માત્ર નેતાઓનો કરવામાં આવે છે. કારણ કે જે રોડ રસ્તા છે, જે પાણી છે, ગટર છે, ક્યાંક ને ક્યાંક લોકો ઘણી અનેક વાર નગરપાલિકાએ રજૂઆત કરવા આવતા હોય છે, પરંતુ આ રજૂઆતને કોઈ ધ્યાને લેવામાં આવતી નથી. અને આજે જે સાધારણ સભા યોજાઈ હતી, આ સાધારણ સભા ગણતરીની જે મિનિટો ત્યાં મિનિટોમાં આટોપાઈ છે. જોકે તમામ બાબતને લઈને palanpur નગરપાલિકાનો જે વોર્ડ નંબર ચાર છે તેના સભ્ય આપણી જોડે જોડાણા છે, તેમની જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો અબરારભાઈ, આજે ગણતરીની મિનિટોમાં આ સભા આટોપાઈ છે અને આ જે સભા આટોવા પાછળનું કારણ શું છે?
આજે નગરપાલિકામાં સાધારણ સભા હતી અને પાંચ વર્ષથી હું ચૂંટાયો છું, મારી પહેલી ટર્મ હતી. આજથી નહીં પણ જે જે સભાઓ થઈ છે પાંચ વર્ષમાં એ લોકો ગણતરીની મિનિટોમાં જ આટોપી છે. આ લોકોએ નકરું ભ્રષ્ટાચાર કર્યું છે. અને રહ્યો સવાલ કે આજે મારો એક જ મુદ્દો હતો કે ભાઈ જે હમણાં સ્વર્ણિમની બાર કરોડની ગ્રાન્ટ આવી છે એમાં તમે વોર્ડ નંબર ચારને કેટલી ગ્રાન્ટ આપી છે? તો બહુ દુઃખ સાથે મારે કહેવું પડે છે કે આ લોકોની કિન્નાખોરી, આ લોકોનું ગેરવહીવટ, આજે મારા જોડે શબ્દો નથી, હું ભરાઈ આવ્યો છું. કારણ એક જ છે કે છેલ્લા પાંચ વર્ષથી મારી રોજબરોજ રજૂઆત હતી, માન્ય મુખ્યમંત્રી સુધીને પત્રો લખ્યા છે. આપના માધ્યમથી કહેવા માગું છું, આપ સેટિંગની વાત કરો છો, આપ કહો છો કે મિટિંગ પહેલાં મળે છે, મેં ધરણા કર્યા છે, નગરપાલિકાના બહાર બેઠો છું, ભૂખો તરસો બેઠો છું મારા વિસ્તારના કામને લઈને, પણ માત્ર પ્રજા પ્રજાની વચ્ચે ભેદ રાખી અને સૌનો સાથ સૌનો વિકાસનો ખોટો નારો બનાવી અને આ ભ્રષ્ટ શાસકોએ ચાર નંબરને છેલ્લા પાંચ વર્ષથી બકાતે રાખ્યો છે. અને બાર કરોડની ગ્રાન્ટમાં હું પ્રશ્ન પૂછું તો ઉશ્કેરાઈને બોર્ડ આટોપીના લોકો નાસી ગયા છે. આપે રેકોર્ડ કર્યું છે બધું. એટલે મારું આ તબક્કે એટલું જ કહેવું છે કે શાસન તો બદલાતું રહે, પણ જ્યારે જ્યારે જે શાસનમાં હોય તો બધાનો વિકાસ થવો જોઈએ. માત્ર નહીં કે આ ગ્રાન્ટ કમલમમાંથી નથી આવતી, આ ગ્રાન્ટ ગુજરાત સરકારની છે, ગુજરાતના પ્રજાની છે, એટલે સરખા ભાગે બધાને એનો ન્યાય આપવો જોઈએ. આજે વોર્ડ નંબર ચારના લોકો આજે રસ્તા ઉપર ખાડા નથી, ખાડામાં રસ્તા ગોતી રહ્યા છે. કેટલો રસ્તો બચ્યો છે ખાડાઓની અંદર. અત્યારે બહુ ખરાબ પરિસ્થિતિ છે પાલનપુરની. રોડ, રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે. એક એક કરોડ રૂપિયા ખાડા પૂરવાની ગ્રાન્ટ હોય છે, આ લોકો ચાઉ કરી જાય છે.
શું કહેશો, સાધારણ સભામાં જે ભારતીય જનતા પાર્ટીના જે મહિલા સદસ્યો હોય છે એ માત્ર ને માત્ર ટેબલ કૂટી, જે ટેબલ વગાડી અને આટોપી લે છે અને વિરોધ કરે છે?
એટલે મહિલા છે એમનું સન્માન કરું છું, પરંતુ મારે કહેવું છે કે આવનારા સમયમાં ઇલેક્શન છે, એ બહેનોને મારે કહેવું છે કે બેન, તમે તમારા વિસ્તારના કામ થતા હોય તો ચાર નંબરમાં બહેનો જ રહે છે, તો એમના ન્યાય માટે બી તમારે ટેબલ ન કૂટવા જોઈએ.
સવાલ એક બીજો છે કે ભારતીય જનતા પાર્ટી વિકાસની વાત કરે છે, પરંતુ palanpur નગરપાલિકાનો જે વિસ્તાર છે એમાં વિકાસ દેખાતો નથી, શું કહેશો?
હું આપને બહુ દાવા સાથે કહી શકું, આપ પત્રકાર છો, palanpur આખું કવર કરો છો, હું એટલું કહી શકું, આપ મને રોડ કહો એ રોડ પર આપણે જઈએ અને જો એક રોડ સાબુત મળે, એક રસ્તો સાબુત મળે, તમને ફૂટપાથ મળે, તમને પાર્કિંગ મળે, તો આપણે એમને શાબાશી આલીએ ભારતીય જનતા પાર્ટીના શાસકોને. પણ આવું પાલનપુરમાં છે જ નહીં ક્યાંય.
માત્ર ગણતરીની મિનિટોમાં સભા આટોપી લેવામાં આવે છે અને બાદમાં એસી ચેમ્બરમાં બેસીને આઈસ્ક્રીમો ખાવામાં આવે છે.
એટલે આ લોકોને સત્તાનો કેફ ચડ્યો છે, આ નશામાં મદમસ્ત થઈ ગયા છે. આવનાર ટૂંક સમયમાં પાલનપુરની અંદર નગરપાલિકાનું ઇલેક્શન આવે છે. પાલનપુરની પ્રજા ખૂબ સમજુ છે, છેલ્લા વીસ વર્ષથી આ લોકોને સહન કરી રહી છે. આ લોકો છેલ્લે નીકળશે, કોઈ પણ વાત લઈને આ વખતે આવે, પણ પાલનપુરની પ્રજા આ વખતે સો ટકા સત્તા પરિવર્તન કરશે.
તો આ હતા વોર્ડ નંબર ચારના corporator. તેમનું કહેવું છે કે આ જે બોર્ડ છે, આ બોર્ડમાં માત્ર ને માત્ર જે બેન્ચીસ છે, આ બેન્ચીસ વગાડીને પૂરું કરવામાં આવે છે. જોકે આ તમામ બાબતને લઈને palanpur નગરપાલિકાના પ્રમુખ શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
એ palanpur નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું. જનરલ બોર્ડમાં અગાઉથી જ અમે નક્કી કર્યું હતું કે ભાઈ, સારી રીતે આપણું બોર્ડ ચાલે અને એ પ્રમાણે મુદ્દા વાઇઝ ચર્ચા થાય. પરંતુ શરૂથી જ કોંગ્રેસના મિત્રોએ એકદમ હાવી થઈ અને ગાળાગાળી ઉપર ઉતરી આવ્યા. મારા ઉપર પણ અને અહીંયા અમારા બેઠેલા ઉપર, સ્ટેજ ઉપર બેઠેલા કર્મચારી અધિકારી ઉપર પણ ફાડીને અને કાગળો ફેંકવામાં આવ્યા. એમના કામ બાબતમાં પણ જોઈએ તો જે વચ્ચે બે ત્રણ વખતે એમને ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટે વોર્ડ નંબર ત્રણના કામમાં એક કામ ચાલુ કરાવેલું હતું તો ત્રણ વખત બંધ કરાવડાવ્યું. ત્રણ વખતમાં બે વખત તો ગાડી આવેલી એ પણ પાછી મોકલવામાં આવી. એટલે એમને કામ કરવા દેવું નથી અને ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટેના એ લોકો તાયફા કરતા હોય છે મીડિયા સામે ને એમના સામે. સાથે સાથે અમારા કને લિસ્ટ છે કે એ પ્રકારે એ લોકો એમ કે અમારા વિકાસના કામો નથી થયા. અંદાજે કરોડો રૂપિયાના કામો, બે પોઈન્ટ સિત્યોતેર કરોડના કામો એમના વિસ્તારના અંદર કામો લેવામાં આવેલા છે. અલગ અલગ ગ્રાન્ટમાં લેવામાં આવેલા છે, અલગ અલગ રીતે લેવામાં આવેલા છે અને કામ પણ થયેલા છે. પણ એમને આજે જે પ્રકારનું એમનું વર્તન હતું એ જો કે એમના સંસ્કાર હતા. અમે અમારા સંસ્કાર ના ભૂલીને અમે આજે સારી રીતે ચાલે એ પ્રકારનું અમારું બધા જ નક્કી કરેલું હતું અને આજે આ પ્રકારે એમને વર્તન કર્યું એ આજે અમે બધા એના વખોડી કાઢીએ છીએ.
તમે જોયું તે પ્રકારે palanpur નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકીએ કહ્યું કે આ જે સાધારણ સભા યોજાઈ હતી, આ સાધારણ સભામાં ક્યાંક ને ક્યાંક એવા મુદ્દાઓને લઈને ટીકા કરવામાં આવતા આખરે હોબાળો થતો હોબાળો થતા આખરે આ સભા આટોપાય છે. પરંતુ સવાલ એટલો છે કે આ જે સાધારણ સભા છે, આ સાધારણ સભામાં જે લોકોના પ્રશ્નો છે, આ પ્રશ્નોની વાચા આપવાની હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રશ્નોના જે લોકોના પ્રશ્નોની વાચા આપવાની જગ્યાએ લોકોના પ્રશ્નો દબાવવાની વાત હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. દિનેશ ઠાકોર, Navajivan News, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.